સરસ મજાના એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે dhoran4માં swadhayaypothi ભાગ નંબર 2, એમાં ગુજરાતી વિષયમાં પાઠ નંબર જે 4 છે, સિંહ ઘૂઘવે બકરો ભાગે, એ પાઠનું આ વિડીયોના માધ્યમથી આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો વિડીયોના અંત સુધી તમામ વિદ્યાર્થી મિત્રો બન્યા રહેજો. પહેલો પ્રશ્ન આપણે જોઈએ, ચિત્રનું વર્ણન 7-8 વાક્યોમાં લખો. એટલે આ ચિત્ર જે આપણને આપેલું છે એના આધારે લખવાનું છે. આ ચિત્ર જોઈએ તો આમ સર્કસનું એવું લાગે છે. જો ઘણા બધા પ્રાણી છે, રેલગાડીનો ડબ્બો છે, અલગ અલગ બધા લોકો છે. આપણે જોઈએ તો અહીંયા ચિમ્પાન્જી છે, અહીંયા બે માણસો છે, અહીંયા તોરણ લટકાવે છે, અહીંયા હાથી છે, અલગ અલગ બધું છે આમાં. હવે જોઈએ આપણે કે અહીં એક સર્કસનું સુંદર ચિત્ર આપેલું છે. ચિત્રમાં બધા પોતપોતાના કરતબ દેખાડી રહ્યા છે, એટલે પોતામાં શું આવડત છે એ કે પ્રાણીઓની ટ્રેન દેખાય છે, તેના એક ડબ્બામાં ચિમ્પાન્જી દેખાય છે. સર્કસમાં હાથી, જોકર બધા પોતપોતાના કરતબ દેખાડી રહ્યા છે. જોકર બધાને હસાવે છે. એક માણસ પગમાં લાકડી ભરાવી ઊંચો બન્યો છે. તે કોઈ બાળકને ફુગ્ગો આપી રહ્યો છે. આ રીતે આપણે લખ્યું છે એ પ્રમાણે પણ ચિત્રમાં ઘણું બધું છે. આપણે આગળ બીજો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના જવાબ લખો. પહેલો પ્રશ્ન છે કે સિંહે બકરીના બચ્ચાને કેમ ન માર્યું? તો એમાં જોઈએ તો કે સિંહે બકરીના બચ્ચાને પકડી તો લીધું, પરંતુ તેને મારતા સિંહનો જીવ ચાલ્યો નહીં. તેને દયા આવી. તેને મનમાં થયું કે જેમ મારું બચ્ચું મને વહાલું છે તેમ સૌને પોતાનું બચ્ચું વહાલું હોય છે. એ વિચારે સિંહે બકરીના બચ્ચાને માર્યું નહીં. જોઈએ બીજો પ્રશ્ન, સિંહે બકરીના બચ્ચાને સિંહણ પાસે લઈને સિંહે બકરીના બચ્ચાને સિંહણ પાસે લઈને ગયો ત્યારે સિંહણે શું કહ્યું? પહેલાં તો સિંહણે સિંહને પૂછ્યું કે આ બચ્ચું જીવતું કેમ લાવ્યા? શું તે આપણો શિકાર નથી? પણ પછી સિંહની વાત જાણી સિંહણે કહ્યું કે હું પણ તેને નહીં મારું, ભલે તે આપણી ત્યાં રહે, આપણા બચ્ચા જોડે મોટું થશે.
બકરીનું બચ્ચું સિંહના બચ્ચા સાથે કેવી રીતે ઉછરવા લાગ્યું? તો બકરીનું બચ્ચું સિંહના બચ્ચા સાથે રમે, બંને સાથે દૂધ પીએ, આનંદ કરે, એમને એમ બકરીનું બચ્ચું સિંહના બચ્ચા સાથે ઉછરવા લાગ્યું. ચોથો પ્રશ્ન છે, હાથીઓને જોઈએ સિંહના બચ્ચા હાથીઓને જોઈને સિંહના બચ્ચાએ શું કર્યું? તો હાથીઓને જોઈને સિંહનું બચ્ચું જનૂની બની ગયું. તે ઘુરકતું હાથી સામે જવા લાગ્યું, હુમલો કરવા માટે તૈયાર થયું. પાંચમો, બકરીનું બચ્ચું સિંહના પરિવારને છોડીને કેમ ચાલ્યું ગયું? તો સિંહણે બકરીના બચ્ચાને સમજાવ્યું કે તારી અને અમારી જાત જુદી છે. આજે મારા બેટાએ કે મોટા ભાઈ તરીકે તારી આજ્ઞા પાળી છે, પરંતુ હવે તે મોટો થયો છે. કોઈ દિવસ તને અને હાથીને પણ કે ઝપાટામાં લઈ પૂરું કરી નાખે. બકરીનું બચ્ચું સિંહણની વાત સમજી ગયું અને સિંહના પરિવારને છોડીને ચાલ્યું ગયું. હવે ત્રીજો પ્રશ્ન છે, નીચેની વાર્તા વાંચીને પ્રશ્નના જવાબ લખો. એક વખત સિંહ વનમાં ફરી રહ્યો હતો. શિકારની શોધમાં હતો, પરંતુ કોઈ પ્રાણી ન દેખાતા તે એક ઝાડ નીચે હતાશ થઈને બેઠો હતો. એવામાં એક બકરીનું બચ્ચું આમ તેમ કૂદકા મારતું તેની નજરે પડ્યું. સિંહે તેને પકડી લીધું, પરંતુ તેને મારતા તેનો જીવ ચાલ્યો નહીં. તેને દયા આવી. મનમાં થયું કે જેમ મારું બચ્ચું વહાલું છે તેમ સૌને પોતાનું બચ્ચું વહાલું હોય. હું આને સિંહણ પાસે લઈ જાઉં, ત્યાં તે મારા બચ્ચા સાથે રમશે અને મોટું થશે. પ્રશ્ન કે આ વાર્તામાં કેટલા પાત્રના નામ આવે છે અને ક્યાં ક્યાં? તો આ વાર્તામાં કુલ 3 પાત્રના નામ આવે છે. એક સિંહ, બીજું સિંહણ અને ત્રીજું છે બકરીનું બચ્ચું. હવે સિંહ હતાશ થઈને બેઠો હતો એટલે તો ક આવશે, નિરાશ થઈને બેઠો હતો. ત્રીજો પ્રશ્ન, સિંહને કોઈ પ્રાણી કેમ નહીં દેખાયું હોય? તો બધા પ્રાણીઓ સિંહની બીકથી પોતપોતાના રહેઠાણમાં જતા રહ્યા હશે, તેથી સિંહને કોઈ પ્રાણી નહીં દેખાયું હોય. ચોથું, બકરીનું બચ્ચું એકલું બહાર કેમ નીકળ્યું હશે? તો બકરીનું બચ્ચું ઘણું નાનું હશે અને તેની મા તેની પાસે નહીં હોય, તેથી તેને શોધવા એકલું નીકળ્યું હશે. સિંહે બકરીના બચ્ચાને ન માર્યું એ તમને ગમ્યું કે ન ગમ્યું, કેમ? તો સિંહે બકરીના બચ્ચાને ન માર્યું એ અમને ગમ્યું, કારણ કે સૌને પોતાનું બચ્ચું વહાલું હોય છે.
છઠ્ઠું છે, બકરીના બચ્ચાને જીવતું રાખ્યા પછી સિંહે પોતાના ભોજનની શી વ્યવસ્થા કરી હશે? તો બકરીના બચ્ચાને જીવતું રાખ્યા પછી સિંહે જંગલમાંથી બીજો કોઈ શિકાર શોધ્યો હશે. ચોથો પ્રશ્ન છે, કૌંસમાં આપેલા શબ્દોને આધારે ખાલી જગ્યા પૂરો. ખાલી જગ્યા પણ, પરંતુ અને તેથી. હવે જોઈએ પહેલાં, સિંહ બહુ ફર્યો. અહીંયા પરંતુ નહીં આવે, પણ આવશે. પણ એને ક્યાંય શિકાર ન મળ્યો. બીજું, વંદના સૌના કામ દોડીને કરે, તેથી બધા એને માન આપે છે. ત્રીજું છે, એકવાર મને નિષ્ફળતા મળી. અહીંયા આવશે પરંતુ, પરંતુ હું હિંમત ન હાર્યો. હવે જોઈએ પ્રશ્ન 5. નીચે આપેલા ફકરામાં કૌંસમાં આપેલા શબ્દોમાંથી શબ્દ પસંદ કરીને ખાલી જગ્યા પૂરવાની છે. અહીંયા તેઓ, તેની, તેને અને તું, સોરી તેને અને તે. હવે જોઈએ, કલ્પને ગીત ગાવા ખૂબ ગમે. અહીંયા આવશે તે. તે ચાલતા ચાલતા કે સાયકલ ચલાવતા ચલાવતા કંઈક ને કંઈક ગણગણતો જ હોય. પછી અહીંયા આવશે તેને એના નાની તો ગાતું પક્ષી જ કહે છે. તેની નાનીનું નામ શાંતાબા છે. તેઓ કલ્પ પાસે હનુમાન ચાલીસા ગવડાવે છે. ખાલી જગ્યામાં આપણે આ લખી દીધું છે, એ પ્રમાણે તમે લખી શકો. હવે છે નીચેની શબ્દ રમત સૂચના મુજબ રમો, કે નીચેના ફકરામાંથી સમાન અર્થવાળા અને વિરોધી અર્થવાળા શબ્દો શોધીને લખો. તો એમાં જોઈએ આપણે, ચિંટુ અને મિન્ટુ બેઉ ભાઈબંધ, પણ બંનેમાં બહુ ફેર. ચિંટુ વાત વાતમાં હસનારો અને મિન્ટુ વાત વાતમાં રડનારો. મિન્ટુ હતો નાનો પણ ચિંટુથી મોટો લાગે. ચિંટુ શાળાએ સમયસર પહોંચે. નિશાળ છૂટ્યા પછી પહેલાં ઘરે આવીને સૌને મળીને પછી જ રમવા જાય. ચિંટુ રોજ વહેલો ઉઠે અને મિન્ટુ રોજ મોડો. એથી ચિંટુ એને વહેલા ઉઠવાના ફાયદા ગણાવે અને કહે કે વહેલા ઉઠવામાં કોઈ નુકસાન નથી. પછી મિન્ટુનું મોં જોઈને કહેતો, ખોટું ન લગાડતો, મને તો તારું સારું થાય એમાં રસ છે. મિન્ટુ ચિંટુને કહેતો, ચિંટુ તું મારો દોસ્ત છે, કંઈ દુશ્મન નથી. હવે સમાનાર્થી શબ્દ અને વિરુદ્ધાર્થી શબ્દ. તો સમાનાર્થી બેવું એટલે બંને થાય, શાળા એટલે નિશાળ થાય, સરખાર્થ દોસ્ત તો મિત્ર થાય.
પછી વિરુદ્ધાર્થી, દોસ્ત તો દુશ્મન, ફાયદો તો નુકસાન, વહેલો તો મોડો. વિરુદ્ધાર્થીમાં નાનો અને મોટો એ પણ લખી શકીએ. સાતમો પ્રશ્ન છે, આપેલો શબ્દ કયા વાક્યમાં ખોટી રીતે વપરાયો છે તે શોધીને તેની નીચે લીટી કરો. પેલું છે હતાશ. બિચારાને જે જોઈતું હતું એ ન મળ્યું એટલે હતાશ થઈ ગયું. બીજું છે દોડની સ્પર્ધામાં એને પ્રથમ નંબર મળ્યો એટલે હતાશ થઈ ગયો. તો આમાં ખોટું ક્યાં લખ્યું છે એને? અહીંયા હતાશ. દોડની સ્પર્ધામાં પ્રથમ નંબર મળ્યો હોય, સ્પર્ધામાં પ્રથમ નંબર મળ્યો હોય એ હતાશ ન હોય, ખુશ હોય. એટલે આપણે લખવું પડે દોડની સ્પર્ધામાં એને પ્રથમ નંબર મળ્યો એટલે એ ખુશ થઈ ગયો. બીજું હૂંફ. માતા પિતાની હૂંફ મળી એટલે જ એ જીવનમાં સફળ થયો. તો હવે આમાં ઠંડીની હૂંફથી એ ખૂબ જ ઠરી ગયું. તો ઠંડીની હૂંફથી એ ખૂબ જ ઠરી ગયો. આઠમું, મહાસાગર કવિતાના આધારે ખાલી જગ્યા પૂરો. મહાસાગરના પાણી તો ખારા ખારા ઊંચ જેવા છે. બીજું, મહાસાગરમાં તો મોટા મોટા મોજા ઉછળે. ત્રીજું, મહાસાગરમાં ઊંચા ઊંચા ઊંટ ડૂબે. ચોથું, મહાસાગર તો ઊંડો ઊંડો ગજબ ઊંડો. હવે છે નવમું, નીચેનામાંથી કયું વાક્ય સાચો અર્થ ધરાવે છે તે શોધીને નીચે લખો. પેલું આપણને આપ્યું છે કે સિંહણ બસાને જીવની જેમ જાળવતી. તો એમાંથી શું આવે? તો કે સિંહણને પોતાનો જીવ વહાલો હતો, બચ્ચું નહીં. તો બીજું સાચું આવશે સિંહણ બસ્સાની બહુ જ સંભાળ લેતી. તો સાચું વાક્ય આ લખી દેવાનું, સિંહણ બસ્સાની બહુ જ સંભાળ લેતી. બીજું છે વાક્ય, હાથીઓને જોઈને સિંહનું બચ્ચું જનૂની બની ગયું. તો આમાં આવશે હાથીઓને જોઈને સિંહનું બચ્ચું ખૂબ જ જુસ્સામાં આવી ગયું. એટલે લખી દેવાનું અહીંયા નીચે આ લીટીમાં. પછી છે મારો ભાઈ બહુ ઉશ્કેરાઈ ગયો હતો. તો સાચું વાક્ય આવશે મારો ભાઈ બહુ જ આવેશમાં આવી ગયો હતો. અહીં આપણે પાઠ નંબર જે 4 છે તે પૂર્ણ કરીએ છીએ. અહીં વિડીયો આપણો પૂર્ણ થશે. ફરી પાછા આપણે મળશું નેક્સ્ટ વિડીયોમાં પાઠ નંબર 5 સાથે. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને જે નવા વિડીયો એ આવે છે સૌથી પહેલાં તમને મળે. મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં.